ખટોદરા સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર ખાતે અત્યાધુનિક નેટ ટેસ્ટિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં દર્દીઓને સો ટકા નેટ પરીક્ષણવાળું લોહી આપવામાં આવશે. જરૂરિયાતમંદ વ્યક્તિ જ્યારે લોહી લે છે ત્યારે સામાન્ય રીતે બ્લડ સેન્ટર દ્વારા એલિસ કરીને લોહી આપવામાં આવે છે, પરંતુ મોટાભાગે નેટ ટેસ્ટિંગ લોહી આપવામાં આવતું નથી, પરંતુ દર્દીને નેટ ટેસ્ટ કરેલ લોહી આપવું હિતાવહ છે. નેટ ટેસ્ટ વગરનું ફક્ત એલિસ ટેસ્ટ કરેલું લોહી આપવાથી લોહી લેનાર વ્યક્તિને એચઆઈવી સહિત વગેરે રોગ થવાની શક્યતા રહેલ છે. આ જાતના રોગ ન થાય તેની કાળજી લેવા સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરે બે હજાર તેરમાં નેટ પરીક્ષણ શરૂ કર્યું હતું. લોહી ટ્રાન્સફ્યુઝનની સલામત પદ્ધતિઓ સુનિશ્ચિત કરવા માટે સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર સો ટકા નેટ પરીક્ષણનું પાલન કરવામાં આવે છે. સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર gujarat માં એકમાત્ર બ્લડ બેંક છે જે દર્દીઓને સો ટકા નેટ ટેસ્ટેડ લોહી આપે છે અને પ્રમાણિત કરે છે. સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરને જણાવતા આનંદ થાય છે કે આજ સુધીમાં એલિસ ટેસ્ટમાં નેગેટિવ ડોનેશનવાળા રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર એકસો અઢાર લોકો પર નેટ ટેસ્ટિંગ હાથ ધર્યું છે અને તેમાંથી એકસો સત્તર જેટલા લોકો નેટ પોઝિટિવ હોવાનું જાણવા મળ્યું છે. સામાન્ય રીતે એક યુનિટ હોલ બ્લડમાંથી ત્રણ ઘટક બને છે, તે રીતે ત્રણસો એકાવન વ્યક્તિને ચેપ લાગતો બચાવી શક્યા. સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરને જણાવતા આનંદ થાય છે કે આ પ્રકારની ફૂલ્લી ઓટોમેટિક એડવાન્ટેજ ટેકનોલોજીવાળા નેટ ટેસ્ટિંગ મશીનના ઇન્સ્ટોલેશન દ્વારા સૌથી વધારે સલામત લોહી દર્દીઓને આપવાની સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરે પ્રતિબદ્ધતા દર્શાવી છે.
હું ડૉક્ટર કૃતિ દુમસવાલા, સુરત રક્તદાન કેન્દ્રના ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
હજુ અવેરનેસ વધારવાની છે મેડિકલ ફ્રેટર્નિટીમાં પણ અને પબ્લિકમાં.
આજે હું કહેવા માંગુ છું કે આ જે નેટ માટેની પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે, એ અમે પહેલાં સેમી ઓટો પર કરતા હતા, અત્યારે અમે ફૂલ્લી ઓટો પ્લેટફોર્મ અપનાવ્યું છે. તો એનો ફાયદો શું છે, પબ્લિકને શું એનાથી ફાયદો થશે, એ આજે હું જણાવવા માંગુ છું કે નેટ ટેસ્ટ તમે કરશો એનાથી જે વિન્ડો પીરિયડ છે તે એકદમ ઓછો થઈ જાય છે. એટલે જે પેશન્ટને એચઆઈવી, હિપેટાઇટિસ બી કે હિપેટાઇટિસ સીને લગતી જે પણ બીમારીઓ હોય તે જલ્દી પકડાય છે. એટલે ડોનેટ કરીને તરત જ જો અમે એ ટેસ્ટ કરી લઈએ તો ડોનેટ પેશન્ટને આપતા પહેલાં એ વસ્તુ અમને ખબર પડી જાય છે. બીજી વસ્તુ, સુરત રક્તદાન કેન્દ્ર અત્યારે ઇરેડિયેશન પ્લેટફોર્મ પર પણ છે. અમારી પાસે ઇરેડિયેશનનું એક મશીન છે કે જે એનો ઉપયોગ શું છે? પહેલાં તો આખા સાઉથ gujaratમાં ખાલી સુરત રક્તદાન કેન્દ્ર પાસે જ છે આ મશીન. તો જ્યારે પણ નાના બચ્ચાઓને બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર હોય કે પછી કોઈ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પેશન્ટ, એટલે કે જેની રોગ પ્રતિકારક શક્તિ એકદમ ઓછી થઈ ગઈ હોય એવા પેશન્ટને જરૂર હોય, કોઈ કેન્સર પેશન્ટ હોય કે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટનું પેશન્ટ હોય, જ્યારે આવા બધા પેશન્ટને બ્લડની જરૂર પડે છે ત્યારે એને ઇરરેડિયેટેડ બ્લડ આપવામાં આવે છે. એનાથી શું થાય છે? ઇરરેડિયેશનથી જે પણ કંઈ ડબ્લ્યુબીસીસ બ્લડની અંદર હોય છે કે જે મેઇન કારણ છે કોઈ પણ બ્લડ બ્લડ ટ્રાન્સફ્યુઝનથી જે પણ કંઈ અસર થાય છે, સાઈડ ઇફેક્ટ થાય છે બોડીમાં, એ અસરને નાબૂદ કરી દે છે. એના કારણે જે નાના બચ્ચાઓને બ્લડ ચડાવવામાં આવે છે તો એકદમ સેફલી એ લોકોને ટ્રાન્સફ્યુઝ કરી શકાય છે. એટલે હું અપીલ કરું છું કે તમે surat રક્તદાન કેન્દ્રનું બ્લડ વધારેમાં વધારે યુઝ કરો, જેનાથી બચ્ચાઓને કે આવા કોઈ પણ પેશન્ટને જરૂર પડે તો સારી રીતે આપી શકાય એ લોકો. Thank you.
આ નેટ ટેસ્ટ એટલે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ કહેવાય. ડીએનએ, બેને કીધું એમ, ડીએનએ અને આરએનએ એનું ટેસ્ટિંગ થાય. પહેલાં જે ટેસ્ટ થતા હતા ને, એલાઇઝા ટેસ્ટ, એ એન્ટીજન એન્ટીબોડીનું ટેસ્ટિંગ થતું હતું, જેમાં શરીર એન્ટીબોડીઝ ઉત્પન્ન કરે એના પછી જે આપણા ટેસ્ટમાં આવે, તો એ પ્રક્રિયામાં જ સમય ઘણો જાય શરીરની અંદર. આ ટેસ્ટમાં શું થાય છે કે તમને બહુ વહેલા ખબર પડી જાય છે. એમાં પણ મેં તમને જેમ જણાવ્યું કે હંડ્રેડ પર્સન્ટ આ પહેલાં જણાવી શકે એવું નથી, પણ વિન્ડો પીરિયડ જે કહેવાય કે જેમાં કોઈ પણ ટેસ્ટમાં પકડાય નહીં, એ જે પીરિયડ હોય છે એ ઘણો ઓછો થઈ જાય છે. એટલે સેફટી માટે, બ્લડ ટ્રાન્સફ્યુઝન સેફટીમાં આનો બહુ જ મોટો ફાળો છે.
આનો રિપોર્ટ કેટલા દિવસમાં આવી જાય છે?
તરત જ આવી જાય ને, તરત જ આવી જાય છે. એ જ દિવસે તમને બ્લડ આપે ત્યારે જે ટેસ્ટેડ હોય છે ને.